રતનપુરા ખાતે કાંકરિયા તળાવમાં ઢાંક પીછોડો કરવામાં આવ્યો હોવાનું લોકોમાં ચર્ચા. બનાસકાંઠા જિલ્લાના ડીસા કાર્યપાલક ઇજનેરની ઓફિસ ખાતેથી વર્ક ઓર્ડર ક્યારે આપવામાં આવ્યો અને કોને આપવામાં આવ્યો તેના ઉપર સવાલો. તળાવમાં બિલકુલ ખોદકામ કર્યા વગર માત્ર જેસીબી દ્વારા સાફ સફાઈ કરાયા હોવાના રતનપુરા ગામના લોકોમાં ચર્ચા. તળાવમાં ખોદકામ દરમિયાન ભ્રષ્ટાચાર થયો હોવાનો ઉઠ્યા સવાલો. ચોમાસા પહેલા માત્ર તળાવનું સમારકામ કરી નાણાં ઉપાડશે જેની થઈ રહી છે લોકમુખે ચર્ચા. તાત્કાલિક ધોરણે કાંકરિયા તળાવમાં તળાવની ભ્રષ્ટાચારની તપાસ થાય તેવી ઉઠી માંગ. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
કે રતનપુરાનું તળાવ કોકરીનું ખોદાયું છે, પણ ત્યાં આગળ સ્થળ તપાસણી અને ગામના અમારી જાણ પ્રમાણે તળાવની સફાઈ થઈ છે, બાકી તળાવનું ખોદકામ કે માટી કોઈ ઉપાડેલી ત્યાં આગળ નથી. જેથી કરીને સરકારશ્રીને વિનંતી કે અમારું તળાવ ખોદાય તો જ પેમેન્ટ ચૂકવણી કરવી.